હેલો ફ્રેન્ડ્સ, હું છું મયુર અને આપ જોઈ રહ્યા છો મારી YouTube channel More with Mayur. તો આજે વિડીયો બનાવવાનું કારણ છે કે આપણા જ વિસ્તારમાં રામવિલા ફ્લેટમાં શિવ મંદિરનું એક વર્ષ પૂર્ણ થયું, એ નિમિત્તે ભવ્ય આયોજન રાખેલ છે. તો કાઇન્ડ ઓફ ઓપન ઇન્વિટેશન આપવા માટે જ આ વિડીયો બનાવવામાં આવેલ છે, કેમ કે આ વિડીયોમાં, કેમ કે આ જે પ્રસંગ છે એમાં ઘણી બધી એવી બધી વસ્તુઓ છે કે જે અત્યાર સુધીમાં ક્યાંય થઈ નથી. તો આ છે શિવજીનું મંદિર અને આ છે હરેશભાઈ, આપણા આયોજક છે. તો આપણે એમની પાસેથી વધુ માહિતી લઈશું. હરેશભાઈ, તમે આપશો આ માહિતી વધારે શું છે, શું નહીં, ક્યારે છે?
આ શિવરાત્રિના દિવસે સવારે આપણે આખો દિવસ 4થી 5 હજાર જણાનું ફરાળનો પ્રોગ્રામ છે, પ્રસાદનો. પછી 300 લીટર આપણે દૂધનો ભાંગ પ્રસાદનો પ્રોગ્રામ છે અને 10.5 ટન વજનની બરફની શિવલિંગનો પ્રોગ્રામ છે.
10.5 ટન?
હા, એટલે એનું મુવમેન્ટ બનાવવાની શિવલિંગનું આખું અને અમરનાથ જેવી આખું ઊભું કરવાની ઈચ્છા અમારી પૂરેપૂરી છે.
ભાવિ ભક્તો લાભ લઈ શકે.
અને બધાએ આજુબાજુ વિસ્તારમાં બધાએ આવવા ફૂલ ફૂલ આમંત્રણ છે. પ્રસાદ બધા માટે જરૂર ને જરૂર આવવું એ અમારું લક્ષ્ય છે.
અને આ જે આયોજન છે એની પાછળ કોઈ હેતુ આપનો કે બસ બસ?
બસ, ખાલી કોઈ હેતુ નહીં.
એક વર્ષ છે.
ગણતરી 5,000 જણાની છે, પણ અમે જે જાહેરાત કરીએ છીએ ને એ પ્રમાણે અમારી ગણતરી 7થી 10 હજાર પબ્લિકની છે, પણ 5,000 પબ્લિક તો 100% આવવાની, આવવાની ને આવવાની જ છે.
અને તમે કયા સોર્સથી આમંત્રણ, જેમ કે બેનરો છે કે કઈ રીતના તમે?
અમે અત્યારે 400થી 450 બેનરો છપાયેલા છે, જે સોસાયટી, ફ્લેટ, બધી જગ્યા ઉપર ગેટ ઉપર લગાવવાના બાકી છે, એ લગાવશું. પછી માઇકની ગાડી 2-3 દિવસ ચાલશે અમારી. અને પરીક્ષા છે પાછળ આવે છે, એટલે છોકરાઓને અમારું ભાવભર્યું આમંત્રણ કે મહાદેવની 26 તારીખે શિવરાત્રિ છે અને 27 તારીખે પરીક્ષા ચાલુ, તો આશીર્વાદ લઈને અને પરીક્ષા સ્ટાર્ટ કરે તો મહાદેવના આશીર્વાદ એમને સફળ બનાવે.
અને આટલું જે મોટું આટલું મોટું ભવ્ય આયોજન છે કે એની પાછળ સ્વયંસેવકો અંદાજિત?
અમારા રામવિલાના બધા મેમ્બરો બહુ જ ખુશ છે અને રામવિલા અમારા એક ફ્લેટ નથી, અમારા પરિવારથી અમારા બધો સપોર્ટ મળશે અને મળેલો જ છે. અને ભાઈબંધો મિત્રોનો પણ સપોર્ટ છે. અમારા ખાસ બધા ચંદ્રેશભાઈ કરીને મિત્રો છે, એનું ગ્રુપ છે, અજયભાઈનું ગ્રુપ છે, અમારા ખાસ મિત્રોનું ગ્રુપ છે અને કમસે કમ 200-300 ભાઈબંધોનું બી ગ્રુપ છે, એટલે એમને એમાં તો વાંધો નથી આવે એમ.
અને આજે તમે જે કીધું, જે આ આયોજન રાખેલું છે આપણે બરફની શિવલિંગનું, તો એમાં મને ડિટેલમાં સમજાવજો કઈ રીતનું છે, મતલબ કે આમ
150 ફૂટ કિલોની એક બરફ પાટ આવે, 150 કિલોની, એવી અમારે 70 પ્લેટ લાવવાની છે.
150 ફૂટ, 150 કિલો, ઓકે. પ્લેટ.
હા, અને મુવમેન્ટ ઉપર ચાલતા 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 જવાનું અને અમારે બનાવેલી છે મસ્ત 10 બાય 10નું.
એટલે ભક્તો ખુદ બરફ ઉપર જ ચાલશે.
બરફ ઉપર ચાલતા જવાનું, બરફ ઉપર ચાલતા ચાલતા 40 ફૂટ 50 ફૂટ બરફ ઉપર ચાલતા જવાનું, એવી મુવમેન્ટ બનાવવાની છે.
ઓકે,
અંદર ઘનઘોર અંધારા થીમ બનાવવાની છે આખી, અને એની ઉપર અંદર શિવલિંગના મસ્ત મહાકાય બ્લેક કલરની શિવલિંગના દર્શન ના પથ્થરના બરફના થશે.
થીમ્સ આ તમે ખાલી એકવાર એક્ઝેક્ટ એડ્રેસ આપી દો ઓડિયન્સને, કે જેથી કરીને તેઓ બી આ પ્રસંગનો લાભ લઈ શકે.
અમારું રામવિલા હાઇટ્સ, ગોપાલ ચોક ચાર રસ્તા, અભિલાષા હાઇટની બાજુમાં, સત્યમ બંગલોની સામે, ગોપાલ ચોક ચાર રસ્તા. જો કોઈને ગોતવામાં કે કંઈ પણ અગવડ પડે તો એક નંબર આપી દઉં છું, 7567141980 મોબાઈલ નંબર છે, 7567141980. ભાવભર્યું આખા અમદાવાદને આમંત્રણ છે, જે પણ આવે તેના માટે પ્રસાદ મળશે. અને આવી મુવમેન્ટ પૂર્વ વિસ્તારમાં ક્યારેય થઈ નથી. સારી અમારી આમ કરવાની ઈચ્છા ઘણી, અમે બનાવવાની ઈચ્છા રાખું છું. મહાદેવ મહાદેવ
ઓકે મિત્રો, તો હરેશભાઈને આપણે સાંભળ્યા, તો હું બી કહું છું કે એકવાર અવશ્ય આવજો શિવજીનો પ્રસાદ અને આ લોકોએ જે મહેનત જે કરી છે એ બી તમે જોવા આવજો. બાળકોને બી બહુ મજા આવશે અને શિવરાત્રિ બી છે ઉપરથી, એટલે I request to all of you guys come and get blessing from Shiva. Thank you. Har Har Mahadev.
Mahadev.
Okay મિત્રો, તો બસ ફક્ત 5 જ દિવસની વાર છે, તો આ વિડીયોને એટલો શેર કરો કે જેથી કરીને આ વિડીયો દરેક દરેક ભાવિ ભક્તો સુધી પહોંચે અને આ લોકોએ જે મહેનત કરી છે, આ લોકોની ભક્તિ, જે ભક્તિ છે, ભાવ છે, એને બી આપણે લાભ લઈ શકીએ. તો વિડીયોને બને એટલો મેક્સિમમ શેર કરો. શિવરાત્રિ પહેલાં પહેલાં હરેક લોકોને ખબર હોવી જોઈએ કે અહીંયા આ મોટો ભવ્ય આયોજન રાખવામાં આવેલ છે. હર હર મહાદેવ.